ભગવાન શ્રીરામ પાંચ સદીઓ પછી તેમના મંદિરમાં નિવાસ કરવા જઈ રહ્યા છે, જેની ઉત્સુકતા સમગ્ર ભારતમાં જોવા મળી રહી છે. આજ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે ahmedabadથી જોડાઈ ચૂક્યા છે ચિંતન. જી ચિંતન, અમને જણાવશો કે તમે ક્યાંથી વાત કરી રહ્યા છો ને ત્યાં ત્યાંના લોકોમાં કેવો માહોલ છે? આ પ્રકારે કહી શકાય છે કે ભગવાન શ્રી રામ પાંચ સદીઓ પછી આ પ્રકારે તેમના મંદિરમાં નિવાસ કરવાના છે. આ અંગેની સંપૂર્ણ તૈયારીઓ જે છે તે હાલ પૂર્ણ થઈ ગઈ છે. ayodhyaમાં રામલલ્લાના આગમનની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે આજે થનારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. મહત્વનું છે કે થોડા ક્ષણો પહેલા yogiadityanath જે છે તે ayodhya નગરી પહોંચી ચૂક્યા છે અને હવે થોડા ક્ષણોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે ત્યાં પ્રવેશવાના છે અને આ પ્રકારે ભવ્ય કાર્યક્રમ જે છે તે શરૂ કરવાના છે. પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કેટલીક પૂજા અને આરતીઓ જે છે તે હવે હાથ ધરવામાં આવશે. મહત્વનું છે કે થોડા ક્ષણોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે ત્યાં પ્રવેશશે. સાથોસાથ જાણીતી હસ્તીઓ અને સંતો મહંતો અને વિભિન્ન દેશોના પ્રતિનિધિઓને ખાસ પ્રકારે આમંત્રણ અપાયું હતું, જેને આધારે તેઓ પણ આજે ayodhya નગરીમાં આવવાના છે. ત્યારે હવે ભારત સહિત દુનિયાની નજર પ્રાણ પ્રતિષ્ઠાની ઐતિહાસિક ક્ષણ પર રહેલી છે. આમ ayodhyaમાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા લગભગ બે કલાક સુધી સાંભળવામાં આવનાર દિવ્ય મંગલ ધ્વનિના દેશભરમાંથી પચાસ પરંપરાગત સંગીતના સાધનોનો ઉપયોગ કરવામાં આવશે. આ ઉપરાંત તમને જણાવી દઈએ કે ayodhyaના પ્રસિદ્ધ કવિ યનીન્દ્ર મિશ્રા દ્વારા આયોજિત આ ભવ્ય સંગીત પ્રસ્તુતિને નવી દિલ્હીની સંગીત નાટક એકેડેમી દ્વારા સમર્થન પણ આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે સમગ્ર દેશવાસીઓ જેની ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે તે થોડી ક્ષણોમાં શરૂ થશે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે ચિંતન સુથાર જોડાઈ ચૂક્યા છે. જી ચિંતન, અમને જણાવશો કે હાલ તમે ક્યાં છો અને ત્યાંનો માહોલ કેવો છે?
જી દિવ્યા, હું અત્યારે sabarmati વિસ્તારમાં આવેલા રામનગર શાક માર્કેટ ખાતે છું. શાક માર્કેટ એસોસિએશન દ્વારા અહીંયા આજ રોજ જે છે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેનું આયોજન પણ અહીંયા કરવામાં આવ્યું છે, કારણ કે ayodhyaમાં જે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે તેને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે. હિન્દુ સમાજના લોકો આ જે ઉત્સવ છે તેને મનાવવા માટે તૈયાર છે. હાલ અત્યારે રામનગર શાક માર્કેટ એસોસિએશન દ્વારા પણ એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે અહીંયા રામનગર જે શાક માર્કેટ છે એસોસિએશન તેના દ્વારા જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ અહીંયા શાક માર્કેટ જે છે તે સંપૂર્ણપણે બંધ રાખવામાં આવ્યું છે. અહીંયા રામ ભક્તો પણ તમે જોઈ શકો છો કે પૂરેપૂરા સજ્જ છે, કારણ કે ayodhyaમાં જે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે જેને લઈને તૈયારીઓ જે ચાલી રહી છે તેને વધારવા માટે, રામ ભગવાનને વધારવા માટે રામના રામ ભક્તો પૂરેપૂરા તૈયાર છે. અહીંયા કેટલાક શાક માર્કેટના એસોસિએશનના વેપારીઓ સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જી, આપનું નામ?
મનોજભાઈ માખીજા નામ.
ઓકે મનોજભાઈ, શું કહેશો આજે જે રામ રામનગર એસોસિએશનમાં જે આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને, તો શું કહેશો, શું છે સમગ્ર આયોજન?
અમારે બહુ ખુશીની વાત છે કે ayodhyaમાં પાંચસો વર્ષ પછી રામ એના લીધે અમે રામનગર રામનગરના નગરમાં શાક માર્કેટમાં એસોસિએશન ભેગું થઈને અમે લારીઓ બંધ રાખી છે આખી માર્કેટ, અને વેપારીઓનો સાથ સહકારથી અમે ખુશી મનાવી છે.
જી, ayodhya માં જે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવનાર છે અને ત્યાં સમગ્ર આયોજન જે છે તે ભવ્ય આયોજન છે, તેને લઈને રામનગરમાં કેવો ઉત્સાહ છે રામ ભક્તોમાં?
બહુ બહુ આનંદ ઉત્સાહ છે. અમારા એવા મોદી સાહેબ એવા મળ્યા છે અમને, એ આટલું બધું સારું કર્યું છે, એના લીધે અમે બી આ બધું થોડું થોડું કરીએ જે આપણા
જી દિવ્યા, જે રીતે જણાવ્યું કે રામ રામનગરમાં જે શાક માર્કેટ એસોસિએશનના વેપારીઓ છે તેમણે જણાવ્યું કે જે રામ ભક્ત જે છે જે લોકો તેમણે ayodhyaમાં જે રામ મંદિર છે તેની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવવાનો છે, તેને લઈને અહીંયા રામનગરમાં પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ પ્રકારના ભજન કીર્તન સહિતના કાર્યક્રમો તેમજ કહી શકાય કે અહીંયા તમે દ્રશ્યોમાં બી જોઈ શકો છો કે રામ ભક્તો અહીંયા જે ધજા છે જય શ્રી રામના નારા પણ લગાવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે. સાથે સાથે કહી શકાય કે રામ ભક્તો આ જે ઉત્સવ જે છે તેને લઈને માણવા માટે તૈયાર છે. કેમેરામેનને હું કહીશ કે અંદરની સાઈડ અહીંયા કેટલાક દ્રશ્યો જે છે તે જે આયોજન અહીંયા શાક માર્કેટમાં જે આયોજન કરવામાં આવી રહ્યું છે, આપ જોઈ શકો છો કે અહીંયા રોજ અહીંયા શાક માર્કેટ ભરાતું હોય છે. જો કે આજે ayodhyaમાં જે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે તેને લઈને જે કહેવાય કે જે ચિત્ર જે છે તે આખી તસવીર જે બદલાઈ ગઈ છે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો કે રંગોથી તેને સુશોભિત કરવામાં આવી રહી છે. હાલ અહીંયા તૈયારીઓ ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા ભવ્ય સ્ટેજ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે.
એમને કે અંદર અંદર ના જશો, નેટવર્ક નથી આવતું, બહાર નીકળો ને.
તમે કેમેરામેનને હું કહીશ કે અહીંયા તરફ બતાવો કેમેરો. જી દિવ્યા,
જી બિલકુલ ચિંતન, ahmedabadના સાબરમતીમાં મહાકાંડ કહી શકાય છે કે સુંદરકાંડ અને મહાપ્રસાદનું જે આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે, શું કહેશો તે અંગે?
જી દિવ્યા, અત્યારે હું તમને કહીશ અહીંયા જે ભવ્ય રેલી નીકાળવામાં આવી રહી છે, રામ ભક્તો અહીંયા જે છે તે સજ્જ થઈ જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. અહીંયા જે રીતે રામ ભક્તોએ રેલી કાઢી છે આજે ahmedabad, સમગ્ર ગુજરાત તેમજ વિશ્વભરમાં જે રામ ભક્તો છે, હિન્દુ સમાજના લોકો છે તે રેલી કાઢી રહ્યા છે. ત્યારે લક્ષ્મણ સહિતના જે વેશભૂષા ધારીને જે લોકો છે તે તમને જોઈ શકો છો. પસંદ કરવામાં આવ્યું છે. આ જોઈ શકો છો, નાના બાળકોને પણ રામ બન્યા છે. ઉત્સાહ હનુમાનજીના પાસમાં રામ ભક્તોમાં, સનાતનીઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અહીંયા આતિશબાજી થઈ રહી છે. પોલીસની પણ વ્યવસ્થા અહીંયા સનાતનીઓમાં જે ઉત્સાહ છે, હિન્દુ સમાજના લોકોમાં જે ઉત્સાહ છે તે અહીં જોઈ શકાય છે કે કઈ રીતે ayodhya માં જે રામજીનું જે આગમન થયું છે, રામજીનો જે સાડા બાર વાગે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, તેને લઈને જે આયોજન છે તે આપ જોઈ શકો છો.
જી બિલકુલ ચિંતન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આ પ્રકારે કહી શકાય કે ભગવાન શ્રી રામ પાંચ સદીઓ પછી તેમના મંદિરમાં પ્રવેશવાના છે.